નમસ્કાર, હું છું ડોક્ટર નમ્રતા વિરડિયા, સ્ત્રી રોગ નિષ્ણાત. આપણે માસિક સમયે આરામ કરવો જોઈએ કે નહીં એના ફર્સ્ટ એપિસોડમાં જૂની માન્યતાઓ વિશે અ, સમજ્યા કે જે એ સમય પ્રમાણે બરાબર જ હતી. હવે આપણી પાસે અત્યારે આ સમય પ્રમાણે ત્રણ ઓપ્શન છે કે માસિક સમયે દુખાવો થાય છે, દુખાવો થતો નથી અને સોશિયલ મીડિયા શું કહે છે. તો સૌ પ્રથમ, તમને માસિક સમયે દુખાવો થતો નથી એટલે કે painless cycle. This is the healthy sign. તમે તમારી રૂટીન એક્ટિવિટી બધી જ કરી શકો. જીમમાં તમે લો અને મીડિયમ ઇન્ટેન્સિટી વાળી એક્સરસાઇઝ આરામથી કરી શકો છો. માત્ર તમને મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે ખબર હોવી જોઈએ. એમ કારણ કે બ્લડ અથવા બ્લડવાળા કપડાં એ જંતુને ગ્રો થવા માટેનું સારામાં સારું મીડિયમ છે. Second, that is most important, કે તમને માસિક સમયે દુખાવો થાય છે, ફ્લો વધારે છે અથવા તો વીકનેસ લાગે, તો સૌપ્રથમ તમારે ગાયનેકોલોજીસ્ટને બતાવવું જોઈએ કે તમને ફાઇબ્રોઇડ, એન્ડોમેટ્રિયોસિસ, એડિનોમાયોસિસ એવું કંઈ નથી ને. સેકન્ડ, એ સમયનું મેનેજમેન્ટ ઇમ્પોર્ટન્ટ છે. એ સમયે હળવો ખોરાક લેવો, પ્રવાહી વધારે લેવું, ગરમ પાણીનો શેક કરવો અને મેડિટેશન, આ વસ્તુ તમે કરી શકો. પણ આના માટે તમારે મેડિટેશન કરવા માટે તમારે એનો અભ્યાસ અગાઉથી થયેલો હોવો જરૂરી છે. માત્ર માસિક સમયે આટલું કરવાથી તમારું પેન રિડ્યુસ થઈ જાય એવું જરૂરી નથી. તમારી લાઈફસ્ટાઈલ એટલે કે તમારી આદતોનો દરરોજનો સરવાળો છે ડાયટ, એક્સરસાઇઝ અને લાઈફસ્ટાઈલ મેનેજમેન્ટ. જો તમે રૂટીન હેલ્ધી લાઈફસ્ટાઈલ એડપ્ટ કરો તો જ તમારું આમાં પેઇન ઓછું થાય. અને ચોથો ઓપ્શન છે કે પેઇન કિલર, એટલે કે એક અથવા બે ગોળી તમે લઈ શકો. આવું કરવાથી થોડું તમારું પેઇન ઓછું થશે. જેવું પેઇન ઓછું થાય, હળવી એક્સરસાઇઝ કરવી જોઈએ, થોડું રૂટીન કામ કરવું જોઈએ, એટલે કે તમારું ધ્યાન પેઇન તરફથી બીજી તરફ ડાયવર્ટ કરવું જોઈએ. ધારો કે કોઈ એક વ્યક્તિ એવું કે મારે ડોક્ટરને નથી બતાવવું, મારે માત્ર આરામ કરવો છે, હું કંઈ કરવાની નથી, તો શું થાય? તો જો એ વિદ્યાર્થીની હોય તો એનો સ્કૂલમાં અભ્યાસક્રમમાં લોસ થાય. જો ગૃહિણી હોય, રસોઈ ન બનાવે અને બહારથી મગાવો તો હેલ્થ લોસ થાય. જો એ વર્કિંગ વુમન હોય અને કામ પર ન જાય તો ફાઇનાન્શિયલ લોસ થાય. સેકન્ડ, તમે માત્ર સુતા રહો એટલે તમારું ધ્યાન પેન તરફ જાય. માત્ર પેન ઉપર ધ્યાન આપવાથી પેનનો સરવાળો થાય. ફોર્થ થિંગ, તમે આ બધું જ બરાબર કર્યું નથી એનો ગિલ્ટ ભાવ આવે, એટલે તમને ઓર પેન વધે અને તમારો ઉત્સાહ ઓછો થાય. બે હજાર અઢારમાં થયેલા એક અભ્યાસ મુજબ જે સ્ત્રીઓ માસિક સમયે લો અથવા મીડિયમ ઇન્ટેન્સિટી વાળી એક્સરસાઇઝ કરે છે એમાં irritation, mood swing, fatigue, water retention, bloating ઓછું થાય છે. આ સિવાય એક્સરસાઇઝ કરવાથી એક એન્ડોર્ફિન નામનો હોર્મોન આવે છે જે નેચરલ પેઇન કિલર છે. ઓકે, તો હવે રહ્યું social media. Third option, that is social media influence.
સોશિયલ મીડિયા ગમે તે કહે, પણ તમારે ડિસિઝન તમારા બોડીમાં કેટલું પેન થાય છે, તમારી કેટલી સહન શક્તિ છે એ પ્રમાણે લેવો જોઈએ. જે કરવાથી તમારી વર્કેબિલિટી રહે, તમને ઉત્સાહ વધે, તમને પેન ઓછું થાય અને લોસ ઓછો થાય એવો ઓપ્શન તમારે પસંદ કરવો જોઈએ. આના માટે કોઈ પણ નિયમ નથી. એક વર્ષમાં એવરેજલી બારથી તેર મેન્સ્ટ્રુઅલ સાયકલ તમારી પાસે હોય છે. તમારે જાતે જ અનુભવ કરીને જોવું જોઈએ કે તમારા બોડી માટે શું વર્ક કરે છે. આની બીજી સાઈડ જે અત્યારે ઇમ્પોર્ટન્ટ છે કે ઘણી બધી છોકરીઓ અત્યારે ઓછી ઉંમરે મેન્સિસમાં થાય છે. સ્કૂલે જતી છોકરીઓની સંખ્યા વધી, કામે જતી સ્ત્રીઓની સંખ્યા વધી. જો આપણે દર વખતે માસિક સમયે આરામ કરીએ તો કોને લોસ જાય એ તમારે વિચારવાનું છે. અને જે મેજર વસ્તુ છે કે અત્યારે એડોલેસન્ટ ગર્લ્સમાં સાહીઠથી સિત્તેર ટકા છોકરીઓમાં લોહીની ઉણપ હોય છે અને આ જ છોકરીઓ આગળ જતા માતા બને છે ત્યારે તેમનું હિમોગ્લોબિન લો હોય છે. એ લોસ આપણા માટે વધારે છે. તો શું આપણે એવું કરી શકીએ કે પાંચ દિવસ માસિક આવે તો એના પછી પાંચ દિવસ આયર્નની ટેબ્લેટ લઈએ, અથવા તો પાંચ દિવસ માસિક આવે તો પછી પાંચ દિવસ ગોળ, ખજૂર, બીટરજી, પાલકનું જ્યુસ ફરજિયાત કરી દઈએ? તમારું શું કહેવું છે? અથવા તમારી પાસે આની સિવાય કોઈ સાયન્ટિફિક અને વધારે હેલ્પફુલ હોય તો તમે મને કમેન્ટમાં લખજો. Thank you.